નમસ્કાર દર્શક મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઋતિક કુકડિયા. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે છેલ્લા ઘણા સમયથી પાણીનો પ્રશ્ન, જે એક ભારતનો ખૂબ જ મહત્વનો પ્રશ્ન બનતો જઈ રહ્યો છે, એમાં એક ખૂબ જ અગત્યનું ઉદાહરણ બનતું જઈ રહ્યું છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા સમયથી 8000 કરતાં પણ વધારે સ્ટ્રક્ચર જળસંચયના કાર્ય પૂર્ણ કરવામાં આવ્યા છે, જેમાં એક વ્યક્તિ જ નહીં પરંતુ સમગ્ર ભારત અને સમગ્ર ગુજરાતનો સાથ છે. એવા જ એક આપણા સાથીદાર ઉમેશભાઈ મહેતા આજ આપણી સાથે જોડાયા છે. ઉમેશભાઈ જે રાજકોટના કોઈ પણ સેવાનું કાર્ય હોય છે એમાં તેમનું નામ મોખરે હોય છે, પછી ભલે ચક્ષુદાન હોય, દેહદાન હોય કે રક્તદાન હોય, ઉમેશભાઈનું નામ હંમેશા મોખરે હોય છે. ઉમેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં.
નમસ્તે, નમસ્તે.
ઉમેશભાઈ, હું તમને સૌથી પહેલા એ પૂછવા માંગીશ કે ભારતની જે પાણીની પરિસ્થિતિ છે અત્યારની, એને તમે કઈ રીતે જુઓ છો?
હા. પાણીની પરિસ્થિતિ બહુ વિકટ છે અને ધીમે ધીમે એમાં જો સારું થાય અને સંગ્રહ થાય તો વધારે લોકોને ઉપયોગી થઈ શકાય એમ.
100%. ઉમેશભાઈ, હું તમને કહેવા માંગીશ કે ભારતમાં છેલ્લા 6 મહિનામાં જોઈએ તો દિલ્હી અને બેંગ્લોરમાં જે વોટર ક્રાઇસિસ થયા હતા ત્યારે વૃક્ષોને પાણી પીવડાવવા ઉપર પણ 6000નો દંડ હતું, તો એના વિશે તમારું શું મંતવ્ય છે?
અત્યારે એ પરિસ્થિતિ એવી હોવી જોઈએ કે પાણીની કોઈ તકલીફ ન હોવી જોઈએ. દરેક પરિવારને જરૂર જોઈએ એટલું પાણી મળી જવું જોઈએ. એવો દરેક જિલ્લામાં, દરેક રાજ્યમાં સંગ્રહ થવો જોઈએ, જેથી કરીને એ લોકોને કાંઈ વાંધો ન આવે, દરેક પરિવારને તકલીફ ન પડે.
યસ, ઉમેશભાઈ, આપ રક્તદાન કરાવો છો, ચક્ષુદાન કરો છો, દેહદાનના સંકલ્પ પણ કરાવો છો, તો અત્યાર સુધીમાં ચક્ષુદાન, દેહદાન કેટલા થઈ છે?
હા, મેં જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં 780 ચક્ષુદાન કરાવ્યા છે અને 44 સ્કિન ડોનેશન કરાવ્યા છે, 61 દેહદાન કરાવ્યા છે અને 47 રક્તદાન કેમ્પનું આયોજન અમારા જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા થયું છે.
હાજી, યસ. આગામી સમયમાં જ્યારે આપણે રેસકોર્સમાં જલકથાનું આયોજન થઈ રહ્યું છે, એમાં પણ આપ રક્તદાનના કેમ્પ્સ કરવાના છો, એના વિશે માહિતી.
હા, એમાં ગીરગંગા પરિવાર દ્વારા અમોને સહકાર મળેલ છે અને ત્રણે ત્રણ દિવસ જે કથા છે 7થી 12, અમારો 6થી 12 સુધી ત્રણે ત્રણ દિવસ રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે અને સાથે સાથે અંગદાન, ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશનના સંકલ્પપત્રો પણ ભરીશું અને તે કાર્ડ લેમિનેશન કરીને દરેક પરિવારને અમે આપીશું.
100%. ઉમેશભાઈ, અત્યારે જે પાણીની પરિસ્થિતિ ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાત અત્યારે ભાડાના મકાનમાં રહેતી એવી પરિસ્થિતિ છે, કારણ કે નર્મદાની કેનાલ અત્યારે ગામ ગામ પહોંચી તો ગઈ છે, પણ નર્મદાનું ઉદ્ગમ સ્થાન તો મધ્યપ્રદેશમાંથી છે, તો કદાચ ભવિષ્યમાં નર્મદાનું ઉદ્ગમ સ્થાન બંધ થઈ જાય કે મધ્યપ્રદેશમાં જો વરસાદ ઓછો પડે તો એની પરિસ્થિતિ ભારત ગુજરાતને પણ અવળકડી પડે, તો એના વિશે તમે શું કહેશો?
હા. હા, એમાં આજે ગીરગંગા પરિવારે સંકલ્પ કરી અને CheckDam બનાવવાનું જે આયોજન કર્યું છે, અને પહેલાં 111 કરવાના હતા, પછી 1111 અને અત્યારે 1,01,111 CheckDam બનાવવાનું જે આયોજન છે અને બહુ વિશાળ આખા ભારતમાં આયોજન કરેલ છે, તે ખૂબ જ પ્રશંસનીય કામ છે અને તેમાં સમગ્ર સમાજ જોડાય અને આ કાર્યમાં સહકાર આપે તો ખૂબ જ વહેલો પરિણામ આવે અને દરેક પરિવારને ઉપયોગી થઈ શકે.
હજી ઉમેશભાઈ, આપ પણ એક સંસ્થા સાથે કાર્યરત છો, તો લોકોની માનસિકતા ઘણીવાર એવી હોય છે કે કોઈ સંસ્થા હોય તો એ વધારે આર્થિક રીતે જ ચાલતી હોય છે કે તમે કોઈ એને પૈસાનું ડોનેશન આપો તો જ એ સંસ્થા ચાલી શકે છે, પણ ઘણીવાર એવું નથી હોતું, તમે પોતાનું શ્રમદાન આપી શકો છો, વિચારદાન આપી શકો છો, તો એના વિશે તમે શું કહેશો?
હા, એમાં ત્રણ પ્રકારના દાન હોય, તન, મન, ધનથી.
જી.
જે લોકો શરીરનું પોતાને આવી શકે તો એ દાન કરી શકે અને પોતાનો સમય આપી શકે. પૈસાની સગવડ ન હોય તો પોતાનો સમય આપી કે શ્રમદાન કરી શકે. એવી રીતે જો પૈસા હોય તો પૈસા પણ ગીરગંગા પરિવારને આપી અને એના પ્રોત્સાહન કરી શકે છે. એવો અને એ પોતાનો મગજનો ઉપયોગ કરી અને આઈડિયા પણ આપી શકે કે તમે અહીંયા CheckDam બનાવો, તમે અહીંયા CheckDam બનાવો, તમે અહીંયા મોટો સંગ્રહ કરી શકો છો. અત્યારે વિવિધ ક્ષેત્રમાં ગમે ત્યારે જઈએ, હું 3, 4, 5 જગ્યાએ ગયો તો એમાં ગીરગંગા પરિવાર દ્વારા CheckDam એવી રીતે લખેલું હોય છે. ઘણી સંસ્થામાં મેં જોયું છે. તો અત્યારે એ ખૂબ જ પ્રશંસનીય છે, જે બહુ જરૂરી છે એમ.
યસ, ઉમેશભાઈ, આપ રક્તદાન કેમ્પ્સ કરી રહ્યા છો, તો ઘણીવાર લોકોની માનસિકતા એવી છે કે રક્તદાન કેમ્પ આપણે પોતાનામાંથી લોહી ઓછું થઈ જાય તો વજન ઓછો થઈ જાય, આપણી તબિયત ખરાબ થઈ જાય, એવી ઘણી અમાન્યતા પણ હોય છે, પણ ખરેખર એવું થતું નથી, તો એના વિશે શું કહેશો?
તો કોઈ પણ પરિવાર હોય, વ્યક્તિ હોય તો 50 કિલો કરતાં વધારે વજન હોય અને 18 વર્ષ કરતાં વધુ ઉંમર હોય અને 60 વર્ષ સુધી પોતાનું રક્ત આપી શકે છે. દર 3 મહિને રક્ત આપી શકે છે. તો આ રીતે જો રક્ત આપે, સમાજ જોડાય તો ખૂબ જ ઉપયોગી થાય. મેં પણ 30 વાર રક્તદાન કરેલ છે. એટલે આ દરેક પરિવાર, યંગ જુવાન જે છે, છોકરાઓ, દીકરા દીકરીઓ છે, તે પણ રક્તદાન પ્રવૃત્તિમાં જોડાય તો સમગ્ર સમાજમાં ખૂબ જ બ્લડની જરૂર જ્યાં પડે છે ત્યાં ઉપયોગી થઈ શકે છે.
ઘણીવાર લોકોને ખ્યાલ નથી હોતો કે આપણે જે રક્તદાન કરીએ છીએ એ વ્યક્તિની, જે વ્યક્તિને બ્લડ ડોનેટ કરવાનું છે, જે થેલેસેમિયાનું બાળક હોય છે, એની કન્ડિશન કેવી હોય છે. લોકોને તો કદાચ એમ લાગતું હશે કે સામાન્ય વ્યક્તિ હશે, તો એના વિશે માહિતી આપો કે વ્યક્તિની કન્ડિશન કેવી છે જેનાથી લોકોમાં જાગૃતતા આવે.
હા, લોકોની કન્ડિશન જે થેલેસેમિયા છે એને ઘણા એવા હોય છે કે મહિનામાં 2 વાર 3 વાર રક્ત આપવું પડે, એનું ડાયાલિસિસ કરવું પડે હોય છે. તો એ લોકોને રક્તની તો રેગ્યુલર જરૂર પડે છે. તો એને માટે ખૂબ જ છે. રાજકોટમાં જ અત્યારે ગણીએ તો 250થી 300 છોકરા દીકરા દીકરીઓ છે, તો એને મહિનામાં 2 વાર 3 વાર રક્તની જરૂર પડે. તો આ માટે જો યુવા વર્ગ સાથે જોડાય તો રક્તદાનથી લોકોને, વિદ્યાર્થીઓને અથવા નવા થેલેસેમિયા પેશન્ટ છે તે લોકોને ખૂબ જ સહાયરૂપ બની શકાય.
100%. આપ જલકથામાં આપણે વાત થઈ કે રક્તદાન કરવાના છો, તો જલકથા રાજકોટના હાર્દ સમાન એવો રેસકોર્સમાં અને કદાચ મને લાગે છે ઇતિહાસમાં જળ ઉપર કથા કદાચ પહેલી વાર થઈ રહી છે, તો આપ સૌ દર્શક મિત્રોને શું કહેવા માંગશો જલકથા વિશે?
હા. જલકથા આ રીતે પહેલી વાર છે રાજકોટમાં, પણ એવી રીતે ગુજરાતમાં પણ વધુ વધુ જલકથા થાય, જુનાગઢમાં થાય, અમદાવાદમાં, સુરતમાં, ભાવનગર, વડોદરા, ભરૂચ આવા મોટા સેન્ટરોમાં જલકથા થાય તો લોકોમાં વધુ જાગૃતિ આવે અને બીજી પણ સંસ્થા ઊભી થાય કે CheckDam બનાવે, પાણીનો સંગ્રહ કરે અથવા ચોકે ચોકે ઉનાળામાં મોટા બોર બનાવે, જેથી કરીને જે ચોમાસાનું પાણી હોય તો એ બોરમાં સંગ્રહ થાય અને જરૂર પડે ત્યાં પાણીનું તળ ઊંચું આવી શકે.
100%. ખૂબ ખૂબ આભાર ઉમેશભાઈ, આપણે ખૂબ જ સારી માહિતી પણ સરળ શૈલીમાં લોકોને સમજાવી, દર્શકોને અમારાને સમજાવી.
હા, નમસ્તે, નમસ્તે.
આપનો ખૂબ ખૂબ આભાર.